ઉડાડી.
એવો તો આમાં જો અંદર આવતે નહીં. મોટો છે.
જબરો મોટો છે.
સાત આઠ ફૂટનો છે. ચાલુ જ રહેવા દેજો.
વાંધો નહીં. આયો ત્રીજો કે?
હા.
ત્રીજો ચાલ્યો ને આયો અહીંયા.
હમ.
એક એક વખત છેતરી ગયો હતો ને.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવી છે ત્યાંથી દીપકભાઈ દલસુખભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે તેમના કુવે ઓરડીમાં એક સાપ છે, જેના કારણે ત્યાં રહેતા મજૂરો ભયભીત થયા છે, તો તમે જાઓ. તો અહીંયા આવ્યો અને જોયું તો આશરે એક કલાકની મહેનત બાદ એક આઠ ફૂટ લાંબો ધામણ સાપ હતો, તેનું મેં રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. આ ખુશાલભાઈ છે જે અહીંયા રહે છે ને તેમણે આ સાપ શોધવામાં ઘણી મદદ કરી છે.